આ બધું ફ્રીમાં?
અરે ભાઈ, ફ્રી ફ્રી લઈ જાઓ ભાઈ. આ મયંકભાઈ છે ને ભાઈ, બધાને ખુશ કરે છે.
હા,
દર તહેવારે, દર પ્રસંગે કંઈક ને કંઈક નવું લાવે છે કસ્ટમર માટે અને ભાઈ બધાને ખુશ કરી નાખે છે.
એટલે
જે ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, શું કરો ભાઈ?
બોલો બોલો સોનાભાઈ.
આ શું કરો?
બે યાર, પતંગ કપાઈ ગયો, આપણે ફિરકી લપેટી છે, બાકી છે તો કેવી રીતના લપેટવાની?
પણ આ રીતના લપેટવાની હોય ભાઈ? હવે ઇન્ડિયામાં પહેલી વાર છે ને આપણા જોડે ઓટોમેટિક ફિરકી આવી ગઈ છે. કેવી ખબર હે?
શું વાત કરો છો?
ખાલી આ સ્વિચ દબાવો ને એટલે વીંટાઈ જાય.
ઓહો, જબરું લાયા તમે યાર.
સ્વિચ બંધ કરો એટલે બંધ થાય.
દબાવો દબાવો તો,
ઇન્ડિયામાં પહેલી વાર ભાઈ. આ થાકી જવાના ધંધા બંધ કરો લે. આ જો, આ ખાલી એક હાથે કરો તો ચાલી જાય
દબાવો તો. શું વાત કરો છો? કઈ
અને બધાને પોસાય એટલા બજેટમાં આવે ભાઈ.
ક્યાં મળે છે?
આ તો મયંકભાઈના ત્યાં આવી જાઓ. તમે પૂછીએ અને બતાવીએ તમને. ચલો આવો આવો ફટાફટ. કાલુપુર, જમાલપુર ને એ બધું, રાયપુર ને બધું ઘણા લોકો જતા હોય છે ને ત્યાં આગળ તો શું છે કે ભાઈ બહુ ભીડ હોય છે અને લેવામાં તકલીફ પડતી હોય છે. અહીંયા આવશો ને એટલે તમે એકદમ રિઝનેબલ પ્રાઇસમાં તો મળશે જ, પણ વેરાયટી બી એટલી જ મળશે. જુઓ તમે, આ પાસે યોદ્ધા, યોદ્ધા નવ તાર ભાઈ.
આ શું લાયા નવું પાછા? શું વાત છે, યોદ્ધા
હો ભાઈ, ધાર ધાર માંજો ભાઈ, જેવો તેવો નહીં, જોઈ લો લખેલું છે ધાર ધાર માંજો.
નવ તારની. બરાબર છે.
ભૂક્કા બોલાવી દે ભાઈ. શિવમ સુરતી માંજો ભાઈ. Black and white ભાઈ, જોઈ લો, બ્લેક એન્ડ વ્હાઈટ આવશે.
Black and white,
અલગ અલગ કલર, સતરંગી જોઈતી હશે તો બી મળી જશે, પ્લેન જોઈતી હશે તો બી મળી જશે. તમે ધાર્યા નહીં હોય ને એવા કલર અહીંયા તમને મળી જશે. જો
બરાબર છે. અને આની જોડે શું મળવાનું છે ફ્રીમાં?
આની જોડે છે ને તમને વિશ્વાસ નહીં થાય કે એક કોળી પતંગ તદ્દન ફ્રી, આ પીપુડા ફ્રી, ગુંદરપટ્ટી ફ્રી, બધું ફ્રી ભાઈ.
શું વાત કરો છો?
લઈ જાઓ, લઈ જાઓ, અરે લઈ જાઓ ભાઈ, ધંધો નહીં કરો.
આટલું બધું ફ્રી?
આપી દેવાનું કસ્ટમરને, ફ્રીમાં આલવાનું છે. જોઈ લો. અને થોડી વાર પહેલા તમને ઓટોમેટિક ફિરકી બતાવી ને એ બી તમને બતાવીએ છીએ.
એ ફરીથી
ગુંદરપટ્ટી, પીપોડા, આ હાથ કપાય ના એનું ધ્યાન રાખે છે ભાઈ, એટલે તમારે જોવું નહીં પડે. જોઈ લો, આ મોદીજી વાળી ફિરકી બી લઈ જાઓ. કેટલી બધી વેરાયટી મળશે ને આંગળીઓમાં. આ ટોટા કહેવાય ને નાના, એ તમને મળી જાય. જોઈ લો આંગળીઓના.
હમણાં પરમ દાડા સુતરી લાયા હતા, ક્યાં મૂકી હતી?
જોઈ લો ભાઈ, ગોલ્ડ બ્લેડ કટર ભાઈ, બ્લેડ ધાર વાળી, એટલે કે એ ખરીદી કરશો ને એની અંગત આપી દેશે ભાઈ. અમુક ટકાની ખરીદી, હા, અમુક ખરીદી કરશો એટલે તમને મળી જશે આ ફ્રીમાં.
ફ્રીમાં? ઓહો,
જોઈ લો, થોડી વાર પહેલા તમને લાઈવ ડેમો બતાવ્યો બહાર, અહીંયા બતાવી દઈએ. જોઈ લો, હવે તમે આમ આમ ને આમ આમ કરતા થાક લાગી જાય ભાઈ. ઇન્ડિયામાં પહેલી વાર છે ને તમારા માટે આ મયંકભાઈ લઈને આવ્યા છે. જોઈ લો, ખાલી આ સ્વિચ દબાવો એટલે ચાલુ થઈ જાય, બરોબર? અને સ્વિચ છોડો એટલે બંધ.
જોરદાર લાયા પણ આ.
વીંટવા માટે બી હવે આમ આમ કરવાની જરૂર નહીં કે આમ આમ કરવાની જરૂર નહીં. કોઈને કહેવાનું કે ભાઈ વીંટી નાખ, એવું કહેવાની તમારે જરૂર નહીં પડે. એવી ફિરકી છે. જો જોઈ લો. હવે ઘણા લોકોને પતંગ ચગાવવા તો ગમતા હોય, પણ કિનિયાર બાંધવી ગમતી નહીં હોતી. એના માટે છે ને કિનિયાર બાંધેલી પતંગ છે. એડવાન્સમાં તમને ઓર્ડર લે છે ભાઈ.
મળી જશે.
ઉપર નંબર આવતો હશે, ત્યાંથી તમે ડાયરેક્ટ ઓર્ડર કરાવી શકો છો. સૌથી મોટો પતંગ બતાવીએ તમને.
વોટ્સઅપ કરો એટલે આવી જશે.
ખાલી મોટો કેટલો હોય જો, માળા ઢંકાઈ જાય.
1700.
જોઈ લો ભાઈ, આવી ઓફર ક્યાં મળે ભાઈ? ખાલી નૈયા સિઝનેબલમાં જ મળે.
આ શું ભાવ છે?
ઈસનપુર બ્રિજના છેડે. કોન્ટેક્ટ નંબરના લોકેશન ઉપર આવે છે. ફટાફટ વિઝિટ કરી લો અને આ વિડીયોને બીજાને બી શેર કરી દો, કેમ કે આવી ઓફર છે ને ફક્ત અહીંયા જ મળશે, બીજે ક્યાંય તમને મળશે નહીં. ચલો ત્યારે પહોંચી જજો ફટાફટ.
જો ભાઈ.